નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, એક મોટા શહેરમાં મનજીભાઈ નામના એક શેઠ રહેતા હતા. તેઓ ખૂબ જ ધનવાન અને આબરૂદાર હતા. સાથે સાથે ભગવાનમાં પણ અતૂટ શ્રદ્ધા ધરાવતા હતા. તેમજ તેમને ખૂબ જ મોટો વેપાર હતો અને તેમનો વેપાર દેશ વિદેશમાં ફેલાયેલો હતો. શેઠની માલિકીના ઘણા બધા પેટ્રોલ પંપ પણ હતા, તો ઘણી જગ્યાએ ફેક્ટરીઓ પણ હતી. તેમજ ઘણા ધંધાઓમાં તેમણે રોકાણ કર્યું હતું. શેર માર્કેટમાં પણ ઘણું બધું રોકાણ કર્યું હતું, જેમાંથી તેમને અઢળક આવક થયા કરતી હતી. એક દિવસ સાંજે જ્યારે શેઠ ઘરે આવ્યા ત્યારે એને એકદમ બેચેની જેવું લાગી રહ્યું હતું. શેઠને પૈસાની તો કોઈ જાતની કમી નહોતી, એટલે શહેરના સારામાં સારા અને નામાંકિત ડૉક્ટરને ઘરે બોલાવવામાં આવ્યા. ડૉક્ટરે શેઠના આખા શરીરની તપાસ કરી. તપાસ કર્યા પછી ડૉક્ટરે કહ્યું કે શેઠ, તમને કોઈ જાતની તકલીફ નથી અને તમારા શરીરમાં કોઈ રોગ પણ નથી. ડૉક્ટરે કહ્યું હોવા છતાં શેઠને હજુ પણ બેચેની લાગતી હતી અને બેચેની ઓછી થવાનું નામ જ નહોતી લઈ રહી. આવું થયું એટલે ડૉક્ટરે શેઠને ઊંઘની ગોળી આપી દીધી. ઊંઘની ગોળી આપવાથી શેઠને તરત જ ઊંઘ આવી ગઈ, પરંતુ હજુ તો માંડ એક દોઢ કલાક થયો હશે ત્યાં તો તેમની ઊંઘ ઉડી ગઈ અને તેઓ જાગી ગયા અને ફરી પાછી તેઓને બેચેની થવા લાગી. એટલે તેઓ પોતાના બંગલાની બહાર નીકળીને બગીચામાં ધીમે ધીમે લટાર મારવા લાગ્યા. તબિયતમાં થોડી રાહત લાગતા શેઠને એમ થયું કે બહાર પણ થોડી ચક્કર લગાવી આવું. એમ વિચારીને શેઠ બંગલાની બહાર નીકળીને ચાલવા લાગ્યા. થોડું ચાલીને થાક લાગતા શેઠ એક ઓટલા પર વિસામો ખાવા બેઠા. થોડીવાર પછી ત્યાં એક કૂતરું આવ્યું અને શેઠનું ચંપલ મોંમાં પકડીને દોડવા લાગ્યું. શેઠ તેની પાછળ થોડા ઉતાવળે પગલે ચાલવા લાગ્યા. શેઠને એમ હતું કે કૂતરું દોડતું દોડતું ધીમું પડશે એટલે મોંમાંથી ચપ્પલ મૂકી દેશે, પરંતુ જેમ જેમ શેઠ કૂતરાની નજીક જવા લાગ્યા તેમ તેમ કૂતરું ફરી પાછું આગળને આગળ ચાલવા લાગ્યું. આમ ને આમ કૂતરું શેઠને એક ઝૂંપડી સુધી લઈ ગયું અને ત્યાં ઝૂંપડી પાસે ચપ્પલ મૂકીને ભાગી ગયું. એટલે શેઠે પોતાનું ચપ્પલ તો લઈ લીધું, પરંતુ શેઠને ઝૂંપડીમાંથી કોઈ સ્ત્રીનો રડવાનો અવાજ સંભળાયો. પહેલાં તો શેઠને એમ હતું કે અંદર જઈને પૂછી જોઉં કે બહેન, તમે શું કામ રડો છો? પરંતુ ફરી પાછો બીજો વિચાર આવ્યો કે ના ના, આવા સમયે મારાથી કોઈની ઝૂંપડીમાં ન જવાય. જ્યારે હું આ ઝૂંપડીમાંથી બહાર નીકળીશ ત્યારે મને કોઈ જોઈ લેશે તો જોનાર વ્યક્તિ કેવું વિચારશે? એ વિચારવા લાગશે કે શેઠ અહીંયા અડધી રાત્રે શું કામ આવ્યા હશે?
આટલું વિચારીને તેઓ ત્યાંથી પોતાના ઘર તરફ ચાલવા લાગ્યા, પરંતુ હજુ માંડ થોડે દૂર ગયા હશે ત્યાં ફરી પાછો તેમને વિચાર આવ્યો કે એ ઝૂંપડીમાં નક્કી કોઈ ગરીબ રહેતું હશે. ગરીબ સ્ત્રી રડી રહી હતી, એટલે શેઠને એમ થયું કે જઈને તપાસ તો કરું કે એ સ્ત્રી શું કામ રડી રહી છે. એટલે શેઠ પાછું વળીને ફરી પાછા એ ઝૂંપડી પાસે આવ્યા અને ઝૂંપડીની અંદર ડોકિયું કરીને જોયું તો એક સ્ત્રી તેના બાળકને ખોળામાં રાખીને ભગવાનના ફોટા સામે બેસીને રડી રહી હતી. શેઠનું તેના બાળક તરફ ધ્યાન ગયું. બાળકને જોતા શેઠને એવું લાગ્યું કે આ બાળકની ઉંમર લગભગ એક દોઢ વર્ષ માંડ હશે. તે સ્ત્રી તેના બાળકને સારું થઈ જાય એ માટે ભગવાન સામે પ્રાર્થના કરી રહી હતી. પ્રાર્થના કરતાં કરતાં તે રડી રહી હતી. શેઠ ઝૂંપડીમાં અંદર ગયા અને એ સ્ત્રીને પૂછ્યું કે બહેન, તમે આમ ભગવાનના ફોટા સામે બેસીને ભગવાનની પ્રાર્થના કરતાં કરતાં કેમ રડી રહ્યા છો? અને રડતા રડતા તમે ભગવાનને વિનંતી કરી રહ્યા છો કે જલ્દી મારા દીકરાને સારું થઈ જાય. ત્યારે એ સ્ત્રીએ જવાબ આપતા કહ્યું કે શેઠ, ગઈકાલે સાંજે એક સાધુ મહાત્મા અહીં આવ્યા હતા. મારા પુત્રની તબિયત ખરાબ હોવાથી ઓપરેશન કરાવવું પડે છે એમ છે, પરંતુ ડૉક્ટરને બતાવ્યું તો ડૉક્ટરે પચીસ હજાર રૂપિયાનો ખર્ચો થશે એવું કહ્યું, પરંતુ આ ખર્ચો હું કરી શકું એવી મારી સ્થિતિ નથી, કારણ કે હું એકદમ ગરીબ સ્ત્રી છું. મજૂરી કામ કરીને હું જેમ તેમ કરીને મારું અને મારા બાળકનું પેટ ભરું છું. આવી સ્થિતિમાં હું ઓપરેશનનો ખર્ચો કેવી રીતે કરી શકું? એટલે મેં તે સાધુ મહાત્માને મારી આખી આપવીતી કહી સંભળાવી. એટલે એ સાધુ મહાત્માએ મને એમ કહ્યું હતું કે અડધી રાત્રે તું આમ કરજે, એટલે તારા પુત્રના ઓપરેશનની જવાબદારી લેવાવાળી વ્યક્તિ તને શોધતા શોધતા અહીં આવી જશે. શેઠને ભગવાનમાં ખૂબ જ શ્રદ્ધા હતી, એટલે તેઓ વિચારમાં પડી ગયા કે ગઈકાલે સાંજે જ્યારે આ સ્ત્રીને મહાત્માએ આવું કહ્યું ત્યારથી મારી તબિયત ખરાબ છે અને ત્યારથી લઈને અત્યાર સુધી મને પણ થોડો વખત જ નીંદર આવી છે અને બહાર ચક્કર લગાવવાનું મન થયું, એટલે આ કામ કરવા માટે ભગવાને મને નિમિત્ત બનાવ્યો છે. શેઠે તે સ્ત્રીને કહ્યું કે બહેન, તારા પુત્રના ઓપરેશનનો બધો જ ખર્ચો હું આપીશ અને જો તારી ઈચ્છા હોય તો તું મારા ઘરે જ કામ કરવા રહી જા, કારણ કે મારે પણ માણસોની જરૂર છે અને ઘરની બાજુમાં એક રૂમમાં તને રહેવાની હું સગવડ કરી આપીશ. તારા ખાવા પીવાથી લઈને કપડાં લત્તા સુધીનો બધો જ ખર્ચો હું પૂરો પાડીશ. તે સિવાય તને દર મહિને પગાર પણ આપીશ.
શેઠ હવે બધું સમજી ગયા હતા કે તેઓની તબિયત બગડવાનું કારણ આ જ હતું. તેના હાથે જે કાર્ય થવાનું હતું એ કાર્ય પૂર્ણ કરવા માટે થઈને જ ભગવાને તેને અહીં આ ગરીબ સ્ત્રીની ઝૂંપડી સુધી મોકલ્યો હતો. જે કાર્ય તેના હાથે કરાવવાનું હતું ત્યાં સુધી પહોંચાડવા માટે ભગવાને કેવું ચક્કર ચલાવ્યું. મિત્રો, જેટલા સત્કર્મો કરવા જરૂરી છે એટલા જ સેવાકીય કાર્યો કરવા પણ જરૂરી છે. જીવ માત્રની સેવા કેટલી જરૂરી છે તે શેઠને હવે બરાબર સમજાઈ ગયું હતું. શેઠને ભગવાન પર પહેલેથી જ વિશ્વાસ તો હતો જ, પરંતુ આજે આ સેવાકીય કામ કરવાથી તેમનો ભગવાન પ્રત્યેનો વિશ્વાસ ડબલ વધી ગયો હતો અને ત્યારથી શેઠ આવી રીતે હેરાન થતા જરૂરિયાતમંદ ગરીબ લોકોની સેવા કરવા લાગ્યા. તો મિત્રો, આ વાર્તા તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય દ્વારકાધીશ.